પ્રસંગ મનનમાં જોડાયેલા દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. આજે આપણે પ્રમુખ સ્વામી મહારાજનો એક એવો વિશેષ ગુણનો આપણે પ્રસંગ માણવાના છીએ કે જે પ્રસંગની અંદર પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આપણને એક બધે જ સેટ તેઓ થયા હતા. તો શા માટે થયા હતા? તો આમ તો દરેક વ્યક્તિના જીવનની અંદર પ્રશ્નો આવે છે, પણ પ્રશ્નોનું એક સમાધાન છે, દરેક પ્રશ્નનું સમાધાન. યોગીજી મહારાજ તો કહેતા કે જેમ તેમ જેવું તેવું ચલાવી લેતા શીખવું તો દરેક પ્રશ્ન માત્ર ટળી જાય. છતાં પણ પ્રશ્ન તો આવે, પણ તે પ્રશ્ન આપણને લાગે નહીં. તો એવા વિશ્વવંદનીય પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આ ગુણ આપણને વિશેષ પ્રમાણમાં જોવા મળતો. તો ચાલો એક પ્રસંગ દ્વારા માણીએ અને ત્યારબાદ મનન કરીએ. તો જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ બોચાસણની અંદર વિરાજમાન હતા, હવે સ્વામીશ્રીના રોકાણના એ છેલ્લા બે દિવસો બાકી હતા. બધા સંતો અને હરિભક્તો સ્વામીશ્રીને વીંટળાઈને હળવી ગોષ્ઠી કરતા હતા. એટલે સંતો પ્રશ્ન પૂછે, પ્રમુખ સ્વામી મહારાજ ઉત્તરો દે, પ્રમુખ સ્વામી મહારાજ અમુક વાતો કરે, સંતો શાંતિથી સાંભળે. તો એમાં એક સંતે હળવાશથી સ્વામીશ્રીને પૂછ્યું કે આપ અહીં આટલું રહ્યા તો અહીં સેટ થઈ ગયું હોય તો પછી બીજે જવાનું મન થાય? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે કેમ ન થાય, બધે સેટ થયા જ છીએ ને, થવાનું ક્યાં રહ્યું? જ્યાં જઈએ ત્યાં બધે કથા વાર્તા ભજન કરવાના છે, એટલે કથા વાર્તામાં સેટ થયા એટલે સેટ. તો જો પ્રમુખ સ્વામી મહારાજે ના જીવનની અંદર આ જોવા મળતું, સાથે સાથે એમણે એ પણ ઉમેર્યું કે અમુક અમુક જ સ્થાન કે અમુક જ જગ્યા ફાવે એવી વાત જ નહીં, કથા વાર્તા સેવા થાય એટલું જ સુખ, એ જ સેટ થયા. સમજ્યા તમે? તો જો બધા સંતો ભક્તોને આવી રીતે વાત કરી અને સમજાવ્યું કે દરેક જગ્યાએ અમે સેટ જ છીએ કે જ્યાં કથા વાર્તા ભજન ભક્તિ થતી હોય. તો જ્યારે આપણે આ પ્રસંગનું આપણે મનન કરીએ પ્રમુખ સ્વામી મહારાજમાં જીવનની અંદર કેમ આ સેટ થયેલું જોવા મળતું, તો ઘણા બધા પ્રસંગો ઉપરથી આપણને એક તાદૃશ્ય થાય છે કે પ્રમુખ સ્વામી મહારાજે ગમે તેવી પરિસ્થિતિ ન હોય, જેમ યોગીજી મહારાજ કહેતા કે જેમ તેમ જેવું તેવું ચલાવી લેવું, તો એવી રીતે પ્રમુખ સ્વામી મહારાજે છન્નું વર્ષ સુધી તેઓએ આ કાર્ય કરીને બતાવ્યું છે. જો પોતે તો સત્પુરુષ છે, માયાથી પર છે, છતાં પણ તેઓ દરેક જગ્યાએ સેટ થઈ ગયેલા છે. યોગીજી મહારાજના જીવનની અંદર પણ આ જ જોવા મળતું. જ્યારે તેઓ વિચરણ કરવા જતા ત્યારે હરિભક્તોની સામાન્ય પરિસ્થિતિ હોય તો ક્યારેક તો તેઓ જે ગાય ભેંસ જે જગ્યાએ બાંધે એવા તબેલાની અંદર પણ તેઓ રાતવાસો કર્યો છે. તેમણે મચ્છરો પણ કરડ્યા છે, પણ છતાં પણ તેઓના જીવનની અંદર તેઓના મુખ ઉપર ક્યારેય દુઃખની રેખા જોવા નહોતી મળી. શા માટે? એમના જીવનની અંદર હતું કે આપણે બધી જ જગ્યાએ સેટ છીએ કે જ્યાં ભગવાનની કથા વાર્તા થતી હોય. તો આ પ્રસંગ સાંભળીને આપણા જીવનની અંદર આપણે શું કરી શકીએ? તો આપણે જીવનની અંદર જે ખાવું પીવું છે, જે હરવું ફરવું છે, કે આપણી જે જીવનશૈલી છે, તો એમાં આપણે એડજસ્ટ કરતા શીખવું. એટલે કે બધે આપણે સેટ કરવું. કેમ આપણે નવા એક ઘરથી બીજા ઘરે આપણે શિફ્ટ કરીએ જ્યારે, તો આપણને ખબર છે કે શરૂઆતની અંદર એ આપણને ઘરની અંદર રહેવું નહીં ગમે, પાડોશીઓ પણ નહીં ગમે, પણ જેમ જેમ તમે સેટ થવાનો પ્રયત્ન કરો તો તેમ તેમ આપણે સેટ થઈ પણ જઈએ છીએ. કોઈક વિદ્યાર્થી હોય, સારા ટકા આવ્યા હોય, નેવું ટકા ઉપર આવ્યા હોય, એટલે હોશિયાર હોય, બ્રિલિયન્ટ હોય, પણ છતાં કોઈક બીજા સ્થાને જવાનું હોય ભણવા, તો ત્યાં શરૂઆતની અંદર એને ફાવવાનું નથી. પણ છતાં પણ એને જો ઉમંગ હશે, ખપ હશે કે મારે ગમે તેમ થઈ જાય પણ અહીંયા ભણવું જ છે, તો જો એવી પરિસ્થિતિમાં પણ એ વિદ્યાર્થી ત્યાં રહેશે. પછી ભલે ખાવાનું ઘર જેવી વ્યવસ્થા ન હોય, છતાં પણ ત્યાં રહેવા તૈયાર થશે. કેમ? એને ખપ છે, એ સેટ થઈ જશે. આપણે પણ જ્યારે પણ મંદિરો કે સમયની અંદર જતા હોઈએ ત્યારે સગવડતા મળે, અગવડતા પણ મળે. તો મંદિરની અંદર આપણે વ્યવસ્થા કે રૂમ બાબતે કે ભોજન બાબતે આવા ઘણા બધા પ્રકારના પ્રશ્નો આવવાના છે. તો દરેક પ્રશ્નોની અંદર આપણે સેટ થઈ જઈએ. શા માટે આપણે મંદિરની અંદર આવીએ, શા માટે આપણે ઉત્સવ સમયની અંદર ગયા છીએ, કે આપણે સત્પુરુષનો સમાગમ કરવા માટે ગયા છીએ. એ એ સમયો કે મહોત્સવની અંદર આપણને કાંઈક એવી પ્રેરણા મળે, કાંઈક એવા ગુણો આપણા જીવનની અંદર આવે, એ માટે આપણે ગયા છીએ. આપણા જીવના કલ્યાણ માટે આપણે ત્યાં ગયા છીએ. તો જો આવી ભાવના હશે તો આપણે ઓટોમેટિક સેટ થઈ જશું. તો આ પ્રસંગ મનનની અંદર આપણે ખાસ દરેક પરિસ્થિતિ ઘટનાની અંદર આપણે સેટ થવાનો દ્રષ્ટિકોણ અવશ્ય અપનાવવો જોઈએ. તો દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ.